જૂનાગઢમાં ખુલ્લેઆમ પાનની દુકાનોમાં પણ દેશી દારૂ વેચાતો નજરે પડે છે. જૂનાગઢમાં ઓધડનગર શાંતેશ્વર મંદિર પાસે મોમાઈ કૃપા પાનની દુકાનમાં ખુલ્લેઆમ દારૂનો વેપલો ચાલતો જોવા મળે છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેમ ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી છે. જૂનાગઢમાં પોલીસનો જાણે કોઈ ડર જ ના હોય તેમ મોમાઈ પાનની દુકાનમાં દેશી દારૂનો વેપલો ચાલી રહ્યો છે, તેમજ બાઇટિંગ પણ મળી રહે છે, તો બાજુમાં જ ઘરમાં આરામથી બેસીને દારૂ પીવાની વ્યવસ્થા પણ આપે છે. ત્યારે સવાલ એ થાય છે કે કોની મહેરબાનીથી મોમાઈ કૃપા પાનની દુકાનમાં ખુલ્લેઆમ દારૂ વેચવામાં આવી રહ્યો છે? તો જૂનાગઢના બી ડિવિઝન પોલીસ સ્ટેશન હેઠળ ખુલ્લેઆમ વેચાઈ રહેલા દેશી દારૂ માટે એક પીએસઆઈની ભ્રષ્ટ નીતિ જવાબદાર હોવાની પણ ચર્ચા ઉઠવા પામી છે. તો પૈસાના લાલચુ આ પીએસઆઈ ભૂતકાળમાં એસીબીની રેડમાં સસ્પેન્ડ થયા હોવાનો સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
એક આપજો. માવો હતો મારી પાસે પાર્સલ.
ભાઈ
ઓહો, મજામાં?
જાજે જઈએ એમ તો બાઈક બાઈક પેટ જ ભરવાનું યાર.
હા યાર, બહાર હતો.
15 15 પીવી ને 13, 14, 15 પીવી ની હું ખાઈ હતી યાર.
હે, અને એ પાણી જેવું આવે ઓછો હતો.
આ પાંચ પી લઈને તો વાંધો ન આવે, ખાઈ હતી.
કાલે મોજ આવી જાય. આ પંચર નો જ આવે અમારા માલ.
તો આ માલમાં જરીક ફેર ભલે 20 લે પણ
મોરો હોય, 10 રૂપિયા લે પણ મોગે.
લેજો ભાઈ બાઈટિંગ ટમેટા.
શું છે ભાઈ?
હા, ટમેટા
ના ના, હાલ.
લ્યો ને, ઠંડા એકદમ.
લાવો, એક કટકે લાવો ખાલી.
પછી હું પૂગ્યો ને અહીંયા તો બીજા ઊભા આવ્યો ને મને કહે કે રેડી થઈ ગયો.
હાલો ભગવાન, ભાગી.